નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ સરખા અને સરખા જે છે એ આંબાવાડિયાની અંદર અમારા પ્રગતિશીલ ખેડૂત અને એવન જે છે એ આંબાની અંદર કેવી કેવી ટ્રીટમેન્ટ કરે છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. તમારો પરિચય,
મારું ગામ ચરખા, મગનભાઈ નરસિંહભાઈ રૂપારેલિયા, ગામ ચરખા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ગામ, તાલુકો, તમારો મોબાઈલ નંબર,
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત સત્તાણું સોળ પાંચ ત્રેસઠ.
કેટલા વીઘામાં આંબાનું વાવેતર કર્યું છે, કેવી રીતનું કરેલું છે અને હાલના સમયગાળાની અંદર આંબાની અંદર આ જે બોડોપેસ્ટ એટલે કે મોરથુથું સુનાનું દ્રાવણને લગાડો છો તો એનું શું કારણ, એમ એ શા માટે લગાડવું જોઈએ?
આંબામાં અમારે છે પચીસ વીઘામાં વાવેતર,
પચીસ વીઘાની અંદર આંબાનો બગીચો કમ્પ્લીટ છે, બરાબર છે?
અને એમાં થડને ન લાગે ને જીવાત, એના માટે આપણે આ મોરથુથું અને બ્લુ કોપર અને સૂનો એનું દ્રાવણ કરીને લગાવીએ છીએ આપણે.
હા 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 બરોબર છે. હવે એનો લગાડવાનો સમયગાળો કયો?
એનું અત્યારે ચોમાસામાં તો ધોવાઈ જતું હોય, એટલે ચોમાસું વી ગયું એટલે અત્યારે અમે કીધું આપણે લગાવી દઈએ.
હમ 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 બરોબર છે. અત્યારે જે છે એ આંબાની અંદર કાળજી રાખવાની વાત કરવામાં આવે તો હાલ જે છે એ આંબાની અંદર અત્યારે કઈ કઈ કાળજી રાખવી જોઈએ એમ?
અત્યારે તો આંબાની અંદર કાંઈ બીજો કોઈ રોગ નથી કાંઈ, પણ હવે મોર આવે પછી એને આપણે પાણીનું પિયત આપીશું થોડું થોડું, નાની નાની કેરી થાય ત્યારે, અને ખાતર થોડુંક આપવું પડે, ખાતર આપીશું.
હમ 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 ખેડૂત મિત્રો, ખાસ જે છે એ બાબતોની જો વાત કરવામાં આવે તો આંબાની અંદર જે છે એ હાલ જે છે એ આંબાની અંદર પિયત કોઈ જાતનું પિયત આપવામાં આવતું હોતું નથી. પિયત ક્યારે આપ્યું છે છેલ્લે?
પિયત તો અમે આખું ચોમાસું વી ગયું, આપ્યું જ નથી,
બરોબર છે. આખું સોમાં હું ટૂંકમાં સો
નથી કાંઈ આપ્યું નથી, કારણ કે વરસાદ તો હોય જ, અને એટલે ના પછી નથી આપ્યું.
હા હા વરસાદ પૂરો થયો પછી એક પણ પિયત નથી આપવામાં આવ્યો. બરોબર.
પણ હવે આંબામાં ક્યાંક મોર બે થોડોક, પછી કેરી નાની નાની થાય પછી આપશું હવે.
હમ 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 ત્યારબાદ પિયત જે છે આપવાની શરૂઆત થઈ, એટલે કે આંબા ફૂટવાની શરૂઆત થાય ત્યારબાદ આંબાને આંબાના મોર જે છે એટલે કે કોર જે છે ફૂટી જાય ત્યારબાદ જે છે પિયત આપવાનું થશે.
હા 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 ત્યાર ત્યારબાદ આપવાનું થાય.
ખેડૂત મિત્રો, હાલ જે છે આંબાવાડિયા જો આપણે તૈયાર કરેલા હોય તો ખાસ કરીને દરેક ખેડૂત મિત્રો જે છે એ આંબાવાડિયાની અંદર હાલ જે છે એ આંબાના કહેવામાં આવે કે થડની અંદર એ કોઈ પણ પ્રકારના ઉદય છે કે કોઈ રોગ ન લાગે એટલા માટે આ મોરથુથું અને સુનાનું દ્રાવણ એ ખાસ કરીને જે છે બોર્ડો પેસ્ટ લગાડી દેવામાં આવે તો એ ઘણો બધો આપણને ફાયદો થતો હોય છે. સાથે સાથે જે છે એ જ્યારે પણ જે છે એ આંબાને મોર ફૂટે ત્યારે જે છે એ હાલના સમયગાળાની અંદર કોઈ પણ પ્રકારના રોગ હોય તો જે છે છંટકાવ મારી દેવો, પણ જો ફૂટવાની શરૂઆત થાય તો જે છે એ કોઈ પણ પ્રકારના દવાના છંટકાવ કરવા જોઈએ નહીં. ખેડૂત મિત્રો, આ આંબાવાડિયાની અંદર વધારેમાં વધારે જે છે એ ખેડૂત મિત્રો જે છે એ આંબાવાડિયામાં હાલના સમયગાળાની અંદર કોઈ એવો બીજો ખર્ચ કરવાની જરૂરિયાત રહેતી નથી. ત્યારબાદ પિયત જે છે એ આપવામાં આવે ત્યારબાદ એની અંદર માઇકોરાઇઝા અને એનપીકેના બેક્ટેરિયાઓ ખાસ કરીને આપવા જોઈએ. આપનો મોબાઈલ નંબર?
નવ્વાણું સાત સત્તાણું સોળ.